નેના સમુદ્રની નજીક જઈ કંઈક વિચારી રહી હતી. એ એની વધારે નજીક જવા લાગી. કંઈક વિચારમાં અટવાયેલી આજે અણધારો નિર્ણય કરીને આવી હતી. એ વમળુમાં ખોવાઈ જવા માંગતી હતી. સમુદ્રની લહેરો એને જાણે પાછી હડસેલતી હોય એમ એને બહાર જવા દબાણ કરતી, પણ ના જાણે નેના શું કરવા માંગતી હતી. પોતાના દરિયા કાંઠે એ ચાના સ્ટોલ પર વાગી રહેલું ગીત, હમે યાદ રખના, હમે યાદ રખના, આ શાંત વાતાવરણમાં જાણે દુઃખનું રાગ છેડતું હોય એમ લાગતું હતું. નેનાના કાન ત્યાં સ્થિર થયા. તે પાછું વળીને જોવા લાગી તો આ શાંત વાતાવરણમાં એક પડઘો એના કાન સાથે અથડાયો. કોણ હશે? એ વિચારના વમળોની લહેરો વચ્ચે પોતાની નમણી ડોકને ફેરવે છે તો પાછળથી આધેડ ઉંમરનો વ્યક્તિ એની નજીક આવી રહ્યો છે. નેનાના નયનમાં ઘણા પ્રશ્ન છવાઈ ગયા. કોણ હશે? મને કેમ બોલાવે છે? નેના ત્યાં જ સ્થિર છે. પોતાના અડગ મનને થોડું વિચારવા માટે કસે છે તો યાદ આવે છે કે આ એ વ્યક્તિ છે જે એમની ઘર નજીક રહેતો હતો. બેટા બેટાના શબ્દો એના કાનને ભ્રમિત કરી રહ્યા. જોત જોતામાં એ એની વધારે નજીક આવ્યો. નેનાને એકદમ પકડી પાડી અને બોલ્યા, ક્યાં ખોવાયેલી છે બેટા? હમણાં ખબર નહીં શું થઈ જાત. નેના હસીને, મારા જીવનની નૈયા એટલી મજધારે છે કે હવે ના હું પાછી આવી શકું કે ના હવે જીવન જીવી શકું, ના ડૂબી શકું, ના તરી શકું. વૃદ્ધ માણસ, એમ કેમ બોલે છે બેટા? તારી તબિયત ઠીક છે ને? પણ નેના હજુ બેધ્યાન હોય એમ એકધારી એ સમુદ્રને જોઈ રહી અને બોલી, તબિયત તો ત્યારે ખરાબ થઈ જ્યારે આ પ્રેમની નૈયા ડૂબવા લાગી. એમ કહી એ પાછી એ લહેરો તરફ જવા લાગી. એ માણસે પાછો એનો હાથ પકડ્યો, ક્યાં ધ્યાન છે તારું? હમણાં ડૂબી જઈશ. નેના, હું ડૂબી જ ગઈ છું ક્યારની, જ્યારથી મારામાં જીવવાની આશા નથી રહી. એક વ્યક્તિ નથી મારા જીવનમાં કે જેને હું મારો કહી શકું. એ વૃદ્ધને લાગ્યું કે આની તબિયત ઠીક નથી, તેથી એ એના ઘરે લઈ જવા પ્રયત્ન કરે છે. ચાલ બેટા ઘરે, તારા ઘરના રાહ જોતા હશે. નેના, ઘરના? કોણ ઘરના? એમ અચંબા સાથે એ વ્યક્તિ સામું જોઈ રહે છે. મને નથી યાદ કે હું કોઈની દીકરી છું. એ વ્યક્તિ, તને નથી યાદ કે તું વિજયભાઈની દીકરી છે? ત્યાં જ નેનાના મનમાં ઝબકાર થયો અને બોલી, વિજયભાઈ? હા હા, એ મારા પિતા છે. એ વ્યક્તિ ચોંકી ગયો કે નેના આમ કેમ વ્યવહાર કરે છે, શું થયું છે એને? નેનાને કાની જ ભાન નથી, બસ એકલી એકલી આ સમુદ્રમાં ખોવાઈ જવા માંગે છે, એને એમાં ડૂબીને તરી જવું છે, પણ શા માટે? શા માટે નેના આવો વ્યવહાર કરે છે? શું થયું હતું નેના સાથે? કદાચ ભયાનક ડર એના મનમાં હતો કે પછી? આગળ આપણે જોયું કે નેના જાણે બધા દુશ્મન હોય એમ એના ઘરનાને નિહારી રહી છે. એ તરત જ પોતાના રૂમમાં જતી રહે છે. એકાંત વાતાવરણમાં કદાચ એને સંતોષની લહેરખી એની યાદોને સ્પર્શીને એના મનને વિચલિત કરી રહી છે. પોતાના રૂમમાં આવતા એ લટકાવેલ ઘૂઘરીના ઝુમ્મરનો રણકાર એના હૃદયને દ્રવી મૂકે છે.
એ ઝુમ્મરની નજીક જઈ એને થોભ્યું. અચાનક વાતાવરણ શાંત થઈ ગયું. નિખાલસ શાંત વાતાવરણમાં એના કાને પાછા એ શબ્દો દુઃખરૂપી સરનામાને આમંત્રણ આપી પાછું એના હૃદયને ચીરતું પસાર થાય છે. મુજે યાદ રખના, હા યાદ રખના. નેનાની આંખોમાં એ છબી દેખાઈ રહી કે જે આજે આંસુ રૂપી પ્રવાહી બની અકબંધ બની વરસી રહ્યો. નેનાએ કાનના આડા હાથ કરી બૂમ પાડી, ચૂપ. અચાનક એ ગીત બંધ થઈ ગયું. ત્યાં જ રોજની યાદોને પોતાની હૃદયની ડાયરીમાં અકબંધ કરી પોતાના શબ્દો એના હોઠેથી સરકી એ ડાયરી પર છપાઈ જતા તે ડાયરીના પાનાનો અવાજ આવે છે. બારી પાસે વગર બંધને ઉડતા જોઈ નેના એને સ્પર્શવા નજીક ગઈ. એના સ્પર્શથી એ થંભી ગયા. નેના વિચારવા લાગી કે આ ડાયરી તો એની સુખ દુઃખની ગવાહી આપતી એક જીવંત ભૂતકાળ છે જે એના જીવન સાથે રમી ગયો. ધીરેથી એને એ ડાયરી ઉપાડી એના પર હાથ ફેરવ્યો. વર્ષોની ધૂળ જામેલી હોય એમ કદાચ નેનાના મનમાં પણ આ યાદોની ધૂળ આજે સાફ થવાની હતી. ઘણા સમય બાદ આજે એને એ ડાયરી રૂપી જીવનની યાદ આવી. આખરે એવું તે શું હતું એ ડાયરીમાં? એના પર હાથ રાખ્યો તો નેનાને લાગ્યું કે એ ડાયરી પણ ધબકી રહી છે. એને પહેલું પન્નું ફેરવ્યું ત્યાં મોટા અક્ષરોમાં લખેલું હતું, આઈ લવ you તરુણ. નેનાને તરુણ નામ સાંભળી કંઈક યાદ આવી ગયું. એ પોતાના ભૂતકાળમાં શરી પડી. નેનાની આંખો આગળ એક ધૂંધળો ચહેરો યાદ આવવા લાગ્યો.